છોકરો બાબા બહાર ભણે છે, મજા નથી એટલે આવ્યો.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આવા ધારાસભ્ય તમે ક્યારેય નહીં જોયા હોય. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયા આજે ડમરાળા ગામની સીમમાં માંડવીના પાથરા ઉપાડી ગાંહડી બાંધીને પ્રતિકાત્મક શ્રમ કરીને ખેડૂતો પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરી છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાને તમે અત્યારે જે કન્ડિશનમાં જોવ છો તેવી રીતે કોઈ ધારાસભ્ય માંડવીના પાથરા જે લેતા હોય તેવી રીતે તમે ક્યારેય નહીં જોયા હોય. આ વિડીયો પૂરેપૂરો જોવા માટે ખાસ નમ્ર વિનંતી કરું છું અને દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચાડજો. મિત્રો, જોઈએ ગોપાલ ઇટાલિયાએ શું કર્યું છે.
માં ભણે છે.
હાલો, એ આયા માંડવી પાથરા બાંધવા.
આવી શીખી.
હારું ને, એટલું કામ કરો તો એ હારું નહીં.
સારું જ ને.
કિસાન ખેડૂતને આપણે આ કરવું પડે, બીજું તો કામ
લઈ જાય પછી આગળ થેસર રાખે, રોકના નથી આવતા.
થેસર ઓકલેનમાં શું છે ને ઉકલે નહીં.
હા હા.
ઉકલે નહીં, થેસર આ પાછા આ વરસાદ જેવું થઈ ગયું.
હું છે હારું? બહુ હારું હો. કેમ છે ભાઈ? કેમ છે હારો?
મોજમાં.
મોજમાં હો. કેમ છે હારું?
ઓય છોકરા.
થોડુંક આપ્યું તો આગળ થેસર આવે, કીધું આગળ બાંધ લેવી ને.
હા, બરોબર છે. બાંધેલ હોય તો સારું.
હા.
લે, એમાં જ હોય ને.
કોશિશ તો આજુ આમાં. નાખ દે.
ના ના ના, ભલે રે. હા, ધૂળ છે ને એટલે વજન છે.
ધૂળ વાળું છે બહુ. નાના છે ને મજૂર બધા હરખા ન હોય.
હા. વરસાદની આગાહી છે ને પછી.
આ જોવે ને પણ આ ચાલુ.